ફરી લે.
ફરીથી.
અ, થોડા સમયથી કચ્છ પોલીસ તંત્ર દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જઈ અને કોમ્બિંગના નામે અ, જે હેરાન લોકોને કરે છે અને ખાસ કરીને એક મુસ્લિમ સમાજ અને નબળા સમાજના લોકોને જે ટાર્ગેટ બનાવે છે, જેમાં ઘણા વિસ્તારો હમણાં તાજેતરમાં ભચાઉ તાલુકાના ચાર ગામોમાં એકી સાથે ચારસો જેટલી પોલીસ જઈ અને કોમ્બિંગ કર્યું. કોઈ પણ એવા હથિયારો નથી મળ્યા, કોઈ પણ એવી ગેરપ્રવૃત્તિ નથી મળી આટલા વિસ્તારમાં કોમ્બિંગ કર્યા પછી. ત્યારે અમે પોલીસ તંત્રને કહેવા માગીએ છીએ કે ભય અને ડરનો માહોલ તમે ઊભો ન કરો અને ગરીબ લોકોને હેરાન ન કરો. અને ખાસ એક જ સમાજને શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? ખરેખર તમારે જો હથિયારો પકડવા જ હોય તો ક્યાંય જવાની જરૂર નથી. શહેરમાં તમે જાઓ, ભચાઉ જાઓ, રાપર જાઓ, ગાંધીધામ, અંજાર, ભુજ, આવા મોટા શહેરોમાં જ કોમ્બિંગ કરશો તો તમે કલ્પના ન કરી હોય એવા હથિયારો મળશે. પરંતુ અત્યારે ચપ્પુ, છુરી, ચાકુ, તલવાર, ધારિયા એવા હથિયારોને તમે ઘાતક હથિયારો ગણાવો છો તો આ તો દરેક ઘરોમાં ગમે તે વિસ્તારમાં જાઓ ત્યાં તમને એવા હથિયારો મળશે જ. તો મહેરબાની કરી અને આવા એક સમાજને ટાર્ગેટ ન બનાવી અને ગરીબ અને નબળા લ- વર્ગના લોકો છે એમને હેરાનગતિ ન કરો એવી અપીલ અને વિનંતી આજે પોલીસ તંત્રને કરવામાં આવી છે. જેના માટે અમે આજ પ્રેસ પણ કરી અને એક સંદેશો આપ્યો છે પોલીસને કે આવી રીતે જો હેરાન કરશો લોકોને તો અમે ચલાવી નહીં લઈને અમારે આંદોલન કરવાની પણ જરૂર પડશે જરૂર પડશે.